સુરતના ઉદ્યોગપતિ ગોપાલ વસ્તરપરાએ ગામડાઓના સરપંચોને બોલાવી સરદાર પટેલજીના સ્ટેચ્યુ સોંપેલા હતા. લોખંડી પુરુષ તરીકે ખ્યાતિ પામેલા સરદાર વલ્લભભાઈ પટેલને આજના યુગની નવી પેઢીને સરદાર પટેલ શું હતા અને સરદાર પટેલની વૈશ્વિકતા દેશ લેવલે વધુ સ્થાપિત થાય અને દુનિયાભરમાં સરદાર પટેલની નામના રોશન કરવા 2025 સુધીમાં સરદાર પટેલના 8 ફૂટનું સ્ટેચ્યુ ભારત દેશના 5000 ગ્રામ્ય વિસ્તારોમાં સ્થાપિત કરવાનો ધ્યેય કરેલ ખેડૂત અને સુરતના ઉદ્યોગપતિ ગોપાલભાઈ વસ્તરપરા દ્વારા સ્વખર્ચે બીડું ઉપાડી અને આજે ગામડાઓના સરપંચને બોલાવી અને સરદાર પટેલના સ્ટેચ્યુ અનાવરણ કરી સોંપવામાં આવેલા હતા. ભારત દેશની આઝાદીમાં મહત્વનો ભાગ ભજવી અને દેશના રજવાડાઓએ એક કરતા અનેક રાજ્યોને એક કરવામાં સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા આજની યુવા પેઢી અજાણ છે. એક સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોએ babra ના ચમારડી ગામના ખેડૂત અને સુરતના ઉદ્યોગપતિ ગોપાલ વસ્તરપરાના હૃદયને કોરી ખાધેલું હતું. અને શું હતું એ આ વિડીયોમાં કે ગોપાલ વસ્તરપરા સરદાર વલ્લભભાઈ પટેલની વૈશ્વિકતા પ્રસ્થાપિત કરવા કમર કસી ચૂક્યા છે. જોઈએ. એક બાળકને પૂછવામાં આવ્યું કે ગાંધીજીના હત્યારા કોણ? ત્યારે અજાણ બાળકે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આપ્યું. ત્યારે ગોપાલ વસ્તરપરાએ સરદાર પટેલના 148મા જન્મજયંતિ પ્રસંગે લાઠી babra પંથકના 148 ગામડાઓમાં 8 ફૂટની સરદારના સ્ટેચ્યુને અનાવરિત કરી અને ગામડાઓમાં સર્વ કોઈને વાકેફ કર્યા. આજે ફરી liliya સહિતના અન્ય ગામડામાં સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ સરપંચોને ધારાસભ્ય મહેશભાઈ કેશુ કસવાળા અને જનક તળાવિયાના વરદ હસ્તે આપવામાં આવ્યા, અનાવરિત કરવામાં આવ્યા અને 2025 સુધીમાં 5000 સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ દેશભરમાં સ્થાપિત કરવાનો દ્રઢ સંકલ્પ ગોપાલ વસ્તરપરાએ કરેલો હતો.
આ પ્રતિમા મૂકવાનો વિચાર, કારણ કે સરદાર સાહેબના જે વિચાર, સરદાર સાહેબે જે દેશ ઉપર એમનો જે વિશ્વાસ અને દેશ ભક્તિ, એણે દેશ માટે જે બલિદાન આપ્યું છે એ જોઈ અને મને એમ થયું કે સરદાર સાહેબ માટે આપણે કંઈક કરવું જોઈએ. એ રીતે 147મી જન્મજયંતિ આવી ત્યાર પહેલાં મને એક છે ને સોશિયલ મીડિયામાં એક વિડીયો આવ્યો મારી પાસે. એક બાળકને કોઈ પૂછ્યું કે મહાત્મા ગાંધીની હત્યા કોણે કરી હતી? તો બાળકને કાંઈ ખબર ન હોય એને કારણે કહી દીધું કે સરદાર વલ્લભભાઈ પટેલે. એટલે મને આત્માને બહુ દુઃખ થયું, એમ લાગ્યું કે ખરેખર આપણી ભાવિ પેઢી સરદાર સાહેબને ભૂલી ગઈ છે, ત્યારે આપણે આવું કાર્ય કરવું જોઈએ. કારણ કે જેણે દેશ માટે આજ પણ સરદાર સાહેબના વંશમાંથી કોઈ પણ રાજકારણમાં કે ક્યાંય છે નહીં. એણે એટલું બલિદાન દીધું છે. મેં 2022ની અંદર સરદાર સાહેબની 147મી જન્મ જયંતિ હતી ત્યારે બહુ કોશિશ કરી પરિવારમાંથી લાવવા માટે, ત્યારે કીધું કે અમે સ્ટેજ ઉપર નથી આવતા.
સરદાર પટેલની વિરાસત દુનિયાભરમાં જાણીતી છે, પણ આજની યુવા પેઢીને સરદાર પટેલનો વારસો અને વિરાસત જે ભૂતોના ભવિષ્યથી કોઈ પણ કરી શકે તેવી મહાન વિભૂતિને વધુમાં વધુ પ્રસ્થાપિત થાય તે માટે ગોપાલ વસ્તરપરા સ્વખર્ચે ભગીરથ પુરુષાર્થ કર્યો છે અને તેને ધારાસભ્યોએ બિરદાવેલા હતા.
વિશ્વાસ દેશ માટે બલિદાન આપ્યું છે.
ના ઘડવૈયા સરદાર સાહેબની પ્રતિમા એ ગામડે ગામડે મૂકવા માટેનો એક સંકલ્પ amreli જિલ્લાના અને સુરત ખાતેના ઉદ્યોગપતિભાઈ ગોપાલભાઈએ કર્યો છે. હું એમ માનું છું કે આવું પ્રેરણાત્મક વ્યક્તિત્વ જેના દર્શન કરીએ તો આખો દિવસ સુધરી જાય એવા સરદાર સાહેબની પ્રતિમા મૂકવા માટેનો એમનો જે અભિગમ છે, એમનો જે નિસ્વાર્થ એમની ભાવના છે, હું એમ માનું છું કે દેશની નવી પેઢીને સરદાર શું છે, સરદારની કઈ પ્રેરણા લેવા જેવી છે, સરદારે આ દેશ માટે શું કર્યું છે, એમ માનું છું કે ઇતિહાસને ઉજાગર કરવાનો ગોપાલભાઈએ શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. આપણે પણ જાણીએ છીએ કે જો ઇતિહાસ નહીં હોય તો નવી પેઢી ભવિષ્ય નહીં બનાવી શકે. આઝાદ હિન્દુસ્તાનની શું સ્થિતિ હતી, 565 રજવાડામાં વહેંચાયેલા દેશને સરદારે પોતાની કુનેહથી દેશને કેવી રીતે એક બનાવ્યો છે, એમ માનું છું કે નાના બાળકથી લઈને બુઝુર્ગના મન મસ્તિષ્ક ઉપર એ કાયમ હોવું જોઈએ અને કાયમ રાખવા માટે ગોપાલભાઈ આ શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે.
અને તમે કઈ રીતે જુઓ?
ચમારડી ખાતે જ્યારે સૌ પ્રથમ વખત ગોપાલભાઈ સરદારના આ જે સ્ટેચ્યુનું અનાવરણ કર્યું અને ત્યારે દરેક કાર્યક્રમમાં હું હાજર છું અને એમણે જે સંકલ્પ કર્યો છે કે 5000 સરદાર સાહેબની મૂર્તિ ગામે ગામ લાગે, ત્યારે સૌ પ્રથમ તે એક મિની સરદાર તરીકે હું ગોપાલભાઈ વસ્ત્રપરાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે એક એવો સંકલ્પ કરી અને ગામડે ગામડે સરદાર સાહેબનું જે જીવન હતું એ જીવન એમનું સતત કાર્યરત રહે કે લોકોની વચ્ચે એમ લાગે કે સરદાર સાહેબ આજે જીવિત છે. અને ગામડે ગામડે અત્યારે અમે જ્યારે પ્રવાસમાં નીકળીએ ને સરદાર સાહેબનું સ્ટેચ્યુ લાગેલું હોય ત્યારે ગોપાલભાઈની પણ યાદ આવે કે આજે આ ગોપાલભાઈ આ ગામની અંદર સરદારનું સ્ટેચ્યુ આપ્યું અને ગામની સુશોભન, એમની શોભા પણ જ્યારે આ સ્ટેચ્યુ લગાડવાથી ગામની શોભા પણ વધી જતી હોય. ત્યારે હું આ સુંદર કાર્ય કરવા બદલ ગોપાલભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું.
સરદાર પટેલનું વિશાળ સ્ટેચ્યુ દેશમાં દરેક ગામડામાં સ્થાપિત થાય અને આજની પેઢીના લોકો આ મહાન વ્યક્તિથી ઉજાગર થાય તે હેતુ સાથે સ્ટેચ્યુ સ્વીકારવા આવેલા સરપંચોએ હર્ષભેર વધાવેલું હતું.
તમારું નામ શું? તમે કયા ગામથી આવ્યા સરદારની પ્રતિમા લેવા અને કેવું ફીલ થાય છે?
મારું નામ પ્રવીણભાઈ પટેલ, હરિપર સરપંચ. અને આજે અમારે હરિપર, સાજટીબા, ઢાંગલા, એકલારા એ બધા ગામમાંના જે આ સરદાર વલ્લભભાઈની જે પ્રતિમા છે એ જે લેવા માટે અમે અત્યારે આવ્યા છીએ. અને આમ તો જો કે 34 ગામના લોકો અહીં આવ્યા છે. અને જે આ સરદાર વલ્લભભાઈનું જે સ્ટેચ્યુ, જે આપણે આ ગોપાલભાઈનું જે સપનું હતું અને જે સપનું હજી છે કે મારે એક નહીં, એક ગામમાં નહીં પણ 5000 ગામમાં ભલે જાય. અને આનો હેતુ એ છે મેન કે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને કોઈ પણ ગામમાં કોઈ પણ જોશે, અત્યારની જે નવયુવાન જે પેઢી છે એને ખબર પડશે કે સરદાર વલ્લભભાઈ પટેલ શું છે, શું હતા, એણે શું કર્યું દેશ માટે. એટલે આજે ગોપાલભાઈનું જે આ કાર્ય છે એમાં મને આનંદ એ આવ્યો છે કે હજી અખંડ એમ કહેવાય છે કે વલ્લભભાઈને અમર રાખવાનું જે આ કાર્ય એણે કર્યું છે એ બદલ અમે મારા વતીથી એમ કહેવાય છે કે liliya ના 37 ગામના સરપંચો ગોપાલભાઈનું ખૂબ મનથી ધન્યવાદ માને છે અને એને અભિવાદન આપે છે અને એનો ખૂબ ખૂબ આભાર. બસ એ સાથે
ભારત દેશમાં 5000 સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ અને 5000 ગામડાઓમાં પ્રસ્થાપિત કરી વધુમાં વધુ સરદાર પટેલના અત્યંત મોંઘા ભાવમાં તૈયાર થયેલા સ્ટેચ્યુ સ્વખર્ચે સરદાર વલ્લભભાઈ પટેલની વિરાસત અકબંધ રાખવાના હેતુ સાથે કમર કસેલી છે. ગોપાલ વસ્તરપરા છોટે સરદારના હુલામણા નામથી વિખ્યાત બની ગયા છે.